પ્રોગ્રામ રાષ્ટ્રીય વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ, એના અંતર્ગત આપણે જૂન માસના મેલેરિયા માસ તરીકે ઉજવીએ છીએ. તમે બધાને ખબર છે કે હવે વરસાદની સિઝન જેવું ચાલુ થઈ ગયું, બરાબર? વરસાદની સિઝન શું થાય? વરસાદના પાણી ભરાય એટલે શું થાય? મચ્છર થાય. એટલે મચ્છર કરડે એટલે આપણે બધાને શું થાય? મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુ થતો હોય છે, બરાબર? તો આપણે ગત બે વર્ષથી ટિંટોદણની અંદર એક પણ ડેન્ગ્યુનો કે મેલેરિયાનો કેસ આવ્યો નથી. આ વર્ષે પણ આપણે આ વસ્તુને જાળવી રાખવાની છે. તો એના માટે આપણે બધા શું કરીશું? તો આપણે બધાએ જે બે વર્ષથી કરી છે ને એ જ રીતે ઘરમાં વાપરવાનું જે પણ પાણી છે એની અંદર પહેલા તો ખાસ પોરા પડવા જોઈએ નહીં, આ ખાસ ધ્યાન રાખવાનું. તો શું કરશું એના માટે? તો એના માટે આપણે એ બધા વાસણના હવા ચુસ્ત ઢાંકણથી ઢાંકીને રાખવાના, બરાબર? ઢાંકણના શું કરવાનું? ઉપર કપડું બાંધી દેવાનું, જૂની સાડી બાંધી દેવાની, એ રીતે. બીજું શું કરશો? તો જેવો વરસાદ પડે છે એટલે ઘણી જગ્યાએ શું હોય કે ધાબા ઉપર પાણી ભરી રહેતું હોય તો એ ઉલેચી નંખાવાનું. ઘણી જગ્યાએ નારિયેળની કાછલીઓ હશે, જૂનો ભંગાર હશે, આવું બધું પડ્યું હશે, એ બધું ફેંકાઈ દેવાનું. ભંગાર હોય તો વેચાઈ દેવાનો. આવું કોઈ પણ વસ્તુ ના રહેવી જોઈએ આપણા ઘર આગળ કે આપણા ફળિયાની અંદર, કે જેની અંદર વરસાદનું પાણી ભરાઈ રહે, બરાબર? પાણી ના ભરાય તો મચ્છર ઈંડા મૂકી શકે? ના મૂકી શકે. જો ઈંડા જ ના મૂકી શકે તો મચ્છર ઉત્પન્ન થાય. મચ્છર ઉત્પન્ન થાય તો મચ્છર કરડે. મચ્છર ના કરડે તો મેલેરિયા, ચિકન, ડેન્ગ્યુ થાય? ના થાય. તો મેઇન વસ્તુ શું છે? વરસાદનું પાણી ભરાઈ રહેવું જોઈએ નહીં, બરાબર? આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. બીજું, ચલો વરસાદનું પાણી ભરાઈ રહ્યું મોટી જગ્યામાં તો શું કરશો? જેમ તમારા પેલું બોર છે એના આજુબાજુ પાણી ભરાઈ રહે છે તો એનું શું? તો શું કરવાનું? કે જે એવું લાગતું હોય કે આનો જરૂરિયાત નથી આપણે, તો બળેલું ઓઇલ રેડવાનું. અને એવું લાગતું હોય કે કદાચ ઢોર ઢાંખરને પીવા માટે ઉપયોગી છે, જેમ કે નાનું એવું તલાવડું ભરાઈ ગયું, તમારે ભરાય છે સામે, બરાબર? તો ઢોર ઢાંખરને પીવા ચાલે ને પાણી, તો એવી જગ્યાએ શું કરવાનું? આ ગપ્પી માછલી નાખી દેવાની. બધા જોયેલી છે ને માછલીઓ? આ માછલી ગપ્પી માછલી છે, નાની નાની આપણા વેઢા જેવડી હોય, ગપ્પી ગંબુસ છે. આનો ખોરાક છે પોરા. જેવા મચ્છર ઈંડા મૂકો, ઈંડામાંથી જેવા પોરા બને તરત એ તરત એને ખાઈ જાય, બરાબર? એટલે શું થશે? મચ્છર નહીં બનવા દે, પાણી ભરેલું રહેશે, એ પાણીનો ઢોર ઢાંખર પીવા માટે ઉપયોગ કરી શકશે અને એમાં મચ્છર બને નહીં, એટલે તમને મેલેરિયા, ચિકન, ડેન્ગ્યુ થશે નહીં થાય. તો હવે આપણે શું ધ્યાન રાખવું પડશે કે આપણા ઘર એકલું નહીં, આપણું ફળિયું ફળિયું થકી ગામ, કોઈ પણ જગ્યાએ જો વરસાદી પાણી જેવું ભરેલું દેખાય તરત એને ખાલી કરાવી દેવાનું રહેશે. જે પાત્રો ખુલ્લા છે એને ઢંકાઈ દેવાના રહેશે, બરાબર? આ વસ્તુ તમારે બધાએ ખાસ કરવાની રહેશે. તો આ વર્ષે પણ આપણે બે વર્ષ, છેલ્લા બે વર્ષની જેમ આ વર્ષે પણ આપણા ગામના મેલેરિયા, ચિકનગુનિયા, ડેન્ગ્યુથી મુક્ત જાહેર કરી શકીશું. તો તમે બધા ભેગા થઈને આટલું કરશો કે નહીં કરો? કરશો ને? તો તમારા બધાના સાથ અને સહભાગી તમે બનશો તો જ આ વસ્તુ આપણે કરી શકીશું. તો તમારા બધાના સાથ અને સહકારની જરૂર પડશે, બરાબર? તો તમે બધા અમારા આરોગ્ય કર્મચારીના સાથમાં રહીને આટલું કરશો તો આપણે ગામના આ વખતે પણ મેલેરિયા મુક્ત જાહેર કરી શકીશું, બરાબર?